પેલો તો દાદા રાહેત કામે જાતા હતા ને?
રાહત કામ કર્યા ને અમે ખૂબ કરેલા.
એવું?
રાહત.
દુષ્કાળે એવા પડતા તો રાહત કામે જવું જ પડે, છૂટકો જ નહોતો, કંઈ હતું જ નહીં.
હા.
સૂકી ખેતી હતી, નહોતા મશીન, નહોતી મોટરું, કૂવાના પાણી હતા ને એ કે અમુક ગામડાને જ પાણી, બીજી ધરતીમાં કૂવાનાય પાણી નહોતા.
હમ. હા. બોલ.
આ વળી અમારા રાણક પર ને ઘનશ્યામપુર મેર ઉપર ને પથ્થરવાળી જમીન ને એમાં વળી થોડો દસ બાર ફૂટ કૂવો ઊંડો કરે તો કૂવો એકાદો હાલે, તો કૂવેથી થોડું ઘણું પિત્ત કરે, થોડા ઘણા શિયાળામાં ઘઉં કરે, ઢોર હાથું રજકો કરે, થોડો સાહટીયો કરે.
હા. હા. પાણી. હા.
પણ એ કૂવો હતી, બળદ બળદથી કૂવો.
એટલે એ કો કો કઈ રીતના હાલતા?
કૂવો ચામડાનો હોય અને મંડાણ એનું હોય, કૂવાનો પૈડા હોય, એ એવો એક દોરડું હોય, એને વરત કહે.
હા. વરતળી. હા.
વરત વરતને વરતરી બે હોય, વરત મોટો જાડો હોય, વરતરી પાતળી હોય.
હા. હા. બરોબર.
એટલે કૂવો ચામડાનો હોય, આવડો મોટો કોઠો હોય ને પછી પાણી નીકળવાની હૂંઢ હોય આવી, એને હૂંઢ કહે.
હા. એને શું કે હુંઠ?
અને આ અને જે પાણી વધારે ભરાય એ કોઠો કહેવાય.
ધોરિયો આવા જેવું હોય. હા.
હા, આ મચત જેવું કહે અને એને આખું નામ કોહ કહે.
કોઠો એટલે એ મસક જેવું કરતા હશે. બરોબર. કો હાલતા.